જય હિન્દ વિદ્યાર્થીઓ મિત્રો, ઘણા બધા ભાઈઓ અને બહેનો પૂછી રહ્યા છે કે આ વખતે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી આવશે ખરી? જો આપણે હાલમાં જો તૈયારી કરતા હોય, જેનું ટાર્ગેટ હોય પીએસઆઈ અને કોન્સ્ટેબલનું, તો આપણે આઠમો અને નવમા મહિના સુધી આપણે રાહ જોવી જોઈએ. બનતા સુધી આઠમો અને નવમા મહિના સુધી બની શકે કે ભરતી ડિક્લેર થઈ પણ શકે. અને નવમા મહિના સુધી, નવમા મહિનાથી 10મા મહિના સુધી જો ફોર્મ ભરાવવામાં આવે તો ફાઇનલ તમારું ગ્રાઉન્ડ 12મો મહિનો, પહેલો મહિનો અને બીજા મહિના સુધી તમારું પ્રેક્ટિકલ હોઈ શકે. તો હાલમાં જો તમે ઘરે તૈયારી કરતા હોય તો મારા ખ્યાલથી તમારે પ્રેક્ટિકલની શરૂઆત કરી દેવી જોઈએ. જો ઓચિંતા લોકોએ જો ફોર્મ ભરવાનું જો તમને કીધું ને તો છેલ્લે કંઈ પણ ભેગું નહીં થાય. અને જો તમારાથી પ્રેક્ટિકલ ના થતું હોય અને ગાંધીનગર આવવા માગતા હોય તો તમે ગાંધીનગર ખાતે આવી શકો છો. સવારમાં ટ્રેનિંગ અને સાંજે બંને ટાઈમ આપણે પ્રેક્ટિકલ કરાવીએ છીએ ભાઈઓ અને બહેનો માટે, બંને માટે. અને ઘરે જો તમારે પ્રેક્ટિસ કરવી હોય તો અત્યારથી ધીમે ધીમે શરૂઆત કરી દો. જો ઓચિંતા ફોર્મ ભરાઈ ગયા અને જો ભરતી લેવામાં આવી તો પછી છેલ્લે ભેગું નહીં થાય. ને માની લો કે એક બે મહિના તમે પ્રેક્ટિસ કરશો તો કંઈ જવાનું છે નહીં તમારું. પ્રેક્ટિસ થોડી થોડી ચાલુ રાખો, ના આવે તો પછી મૂકી દેજો, પછી ભરતી આવે ત્યારે ચાલુ કરી દેજો. પણ જો હાલમાં એવું લાગે છે કે બનતા સુધી ભરતી આવી જશે ફાઇનલ, એટલે પ્રેક્ટિસ ચાલુ કરી દેજો.